Mangrol Mangrol on the way Mangrol. જોઈ શકો છો તમે,
હમણાં વીડિયો બનાવી.
ગાડી હાલે છે અને ગરમી ચડી ગઈ છે.
માંગરોળ કાલા કવા ઉગાય ને
ધોમ પંચર થઈ ગયું હતું ટાયર બદલાવામાં, બરોબર.
ટાયર બદલાવા મને એ તો પાંચસો ની નોટ આગળ દેવાની ખાવાની હતી ને એટલે
ટાયર બદલાવામાં ગરમી ચડી ગઈ છે. આ રૂમાલ આપણે સારો છે, આ જો બ્રાન્ડેડ માલ છે, અણવર અણવરનો રૂમાલ છે.
બ્રાન્ડેડ વાલે.
બુશ માર્યો નીરજભાઈ, બુશ માર્યો છે ગમે ત્યાંથી. વાહિલે વાળો માણસ દેખાતો જ નથી. હવે તો બસ કે
બસ હવે ફાઇનલી અમારું કાનાભાઈનું શૂટ ચાલુ છે.
એ હું ઊંધો ઊંધો કેમેરો રાખે, આબરૂ કાઢે ફૂલ મારે.
કાનાભાઈને માણસો કામ કરે એ હમો છે, હમો નથી. એ ફોનમાં એમને ઊંધો દેખાય છે. બાકી તો મજૂર કામ કરે. આ વરદની એન્ટ્રી થઈ છે.
Sorry ass D J.
હાલો, પરફેક્ટ કામ થઈ ગયું હે. હાલ્યું છું, જોરદાર કામ આપે.
આવી ગયું ભાઈ, આવી ગયો.
અલે કારીગર,
એ વિજાગરો ઠપકો નથી એને.
ઓય આગો રે, આગો રે.
આ એને એને વિજાગરો ટપો આ બોર્ડર છે લીધો.
આ કાનાનું ધીંગાણું ચાલુ હે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
અમારે કાનાના જો હવે ધીંગ ધીંગાણું બોલે. હાલો, જય દુશી કાના. રિપીટ કરો જો તું.
ભાઈ કીધું ને બેટા, હાલો બધા છોકરા બધા પાછળ
હાલો પંકજભાઈ, રેડી?
રીલ બની જાય.
અમારે ફાઇનલી પંકજભાઈ તમે જોઈ શકો છો, એનું કામ બહુ મોટા પાયે છે. ફાઇનલી એને શેઠ એને આવતા મહિને વધારો દેવાનો છે. એનું કામ જોવો તમે, નાળિયેરને પાંદડા વસાડા ફોકસ કરે તો એને નાળિયેર મગજમાં આવી ગયા ને તો ફોકસ મૂકી દેવાનો. પેલો વીઘો દીધો હોય, કેટલામાં દીધો
પંદરસો નો પંદર લાખ નો લીધો,
એને? આને ઓલો શું કહેવાય, વેરો હું પીર્યો છે, ઈદારો દીધો હે.
હજારો દીધો છે વર્ષના અઢી લાખ.
પરત નાથી લગા તો એની જાય તો ઉતરે હે.
મજા આવે ત્યાં સુધી તમે ત્રોફા પીઓ.
હા, એ
આ નારિયેળીનો હજારો રાખ્યો છે અને અમારા મજૂર, જેમ કે આ રહ્યા અમારા મજૂર છે, એ બુલેટ લઈને કામે આવે છે. તો વિચાર કરી લ્યો આમાં અમારી વાં શું છે?
તમારી માં વધુ વધે ને કાંઈ નહીં, અમારી પાસે પેટ્રોલ ના વધે એટલે આમ આવી ગયું ગયું તમારું બધાનું ટેન્શન જો માં
આમાં નથી અમારે કાંઈ વધતું. આ બુલેટ લઈને કામે આવે ટાણે અમારે તમને એક તો કામે આવો ને મજૂરી તો દેવી ને આખા દીની.
કાંઈ વાંધો નહીં, પણ અમને સાંજે બસો રૂપિયા પેટ્રોલ આપી દો ને એટલે અમારું બધું આવી ગયું, એમાં કાંઈ ઉપાધિ નથી.
બસો વધવા તો જોઈને. આ ત્રોફા તમે જોયા પાયડા એ?
તો ન ખાતા હોય તો મફત લાવવા જેવા ને તેવા લઈ લઈને ઠપકારી જાઓ.
હા, મોંઘું પડે અમને. આ હજારો રાખ્યો છે, અમે અઢી લાખ દીધા છે, પણ હવે મજૂરને છે ને મજૂરી નથી પોહાતી. બોલો, ટાણે કામે નથી આવતા, શું કરું?
હા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
Sorry ass D J.
આ આ આને એટલી બધી ટાઈટ લાગે છે, બરોબર? એ ટાઈટ લાગે છે.
લાગે જ ને, આ કારણે એસી ચાલુ નથી રાખી જાય.
જો એક બ્લેન્કેટ અહીંયા, આ ભાઈ અહીંયા, એક
હાય ગાઈસ, જય માતાજી. અમે શૂટિંગ કરવા માટે જવા તૈયાર છે.
આ એક તૈયાર
ક્યાં
અમારે ઓલો ભાઈ
છે અને ઓલો હનીસિંહ તૈયાર થયો છે.
છે તું કેતો ખરી, ક્યાં છે?
આટલી બેગું પડી છે, કેટલી છે?
ઓલા પૈસા સો વાટે ઉભા હે, પણ અમારે તૈયાર થાય છે.
એટલે ભાઈ સીટવા વાટે ઊભા અને અમે અહીંયા બ્લોક બનાવી.
વરરાજાની રાહ જોવે.
હા, મારે લુગડા પહેરવાના આયા.
તો તું તો દેખા, આમાં લુગડા પહેરવાનું.
આર્યો, this is I am, good morning.
હા યાર,
એ થઈ ગયો.
દેખાણો
હા,
અને ગરમી હતી ભાઈ, થોડીક વાર માણસ સમજે કે શું હતું.
અમારો રૂમ છે, આ અમારું ડસ્ટબિન છે.
આ આખી રાત એસી આયલું છે
આખી રાત એસી હાલ્યું છે તોય બરોબર ટાઢો થયો નથી.
कौन है ये लोग?
ભાઈ, ગરમ ને ગરમ ગયા.
कहां से आते हैं ये?
આગળ એસી માં ટાટા થઈ ગયા ને, ગરમ પાણી ના, આ તૈયાર છે.
પછી બહાર જઈને ક્યાંક હું ટાઢા પાણી નાહી આવવાનો.
તું કે તું કે રાતે ગયો તો
ક્યાંય નથી ગયો ભાઈ, તો માટી બે થઈ ગઈ, હુઈ ગયો તો સપનામાં ક્યાંય ખબર નથી ક્યાં પડ્યો તો ધૂળીમાંથી.
સપનામાં ક્યાં ગયો તો?
અમારા કાનભાઈ આ ગયા હતા આફ્રિકન જંગલમાં અને સવારે ઉઠીને એમ કહેતા હતા પપ્પા એ કે આપણે ક્યાંક રખડવા ગયા, તું ક્યાં ખોવાઈ ગયો તો જંગલમાં, એવું કંઈક કીધું.
તને ઓલી બાઈએ શું કીધું?
એને તો કીધું એ કે રોકાઈ જાવ ને આખી રાત, એ કે અમે તમને બધી સુવિધા સગવડતા કરી દેવું, તમે એ કે રોકાઈ જાવ, એ કે એકલા જાઓમાં.
પછી એક્શન કરતો ઓલે નથી માનતા.
હા, તા એમાં એક આખી એક કાકરા ઓલો ચબ્બા વાળા બોલી આવ્યો, એને કીધું બેકઅપ નો કે એ રેવા દો, કે આ કીધા ચાલુ રાખો, હું તમને કે એને કીધું એને હું આગળ કહી દે.
તું આમે કેમ કર કરવાનો હતો?
મારે આમ કરવાનું કે ભાઈ રહેવા દે ને, આખી રાત થઈ ગઈ, રાતે બે વાગી ગયા, અમારે જવું હોટલ વાળા ફોન આવ્યો.
કાંઈ કે ન હોય.
જોઈ લો મિત્રો, અમે લગ્ન ગાર્ડન અત્યારે મંડપમાં કન્યાની રાહ જોઈ રહ્યા છે.
તારી સ્ટાઈલમાં બોલ ઓલી.
આ અમારા નીરજભાઈ છે, અમારે આ કાનભાઈ છે, આ ભાઈ હિરેનભાઈ છે. અમારા કાનભાઈ ઠંડા થાય છે આવી ગરમીના, તો જેથી કરી અમે હવે કન્યાની રાહ જોઈ છે કે આવે એટલે અમે અમારી વિધિ ચાલુ કરી યથાશક્તિ પ્રમાણે.
હેપીડેન્ટ ખાવાની પછી પાણી પીવાનું.
હા, અમારા વરાજા વાતચીત કરે છે, દાદા રાહ જોવે છે.
કાઢું. બધાને તો બતાય.
હા, અદા એની તૈયારીમાં જ છે ફૂલ.
આ છે આપણા અદા અહીંયા.
તો નીરજભાઈ, તમારે શું કહેવાનું થાય કે આપણે વરસાદ આવી જાય કે નહીં આવી જાય?
પછી ભલે આવે, પછી આપણે નકર પછી હલવાઈને આપણે.
હા, બરોબર છે, તો પછી લેવા દેવીને આપણે અટવાઈ જાવ. તો જોઈ લો મિત્રો, આ અમને કાયદેસર પરસેવો જ વરે છે. કોઈને એમ લાગતું હોય કે આ લોકો નાઈને આવ્યા છે તો એ તમે ભૂલી જાજો. અમારા થોડા પીવે છે. હા, અમારા કાનભાઈ ફૂલ પરસેવાના. હા, અમારા ભાઈ વરાજાના અત્યારે બબે પંખા ચાલુ છે એટલે એને કોઈ જાતનું કઈ ટેન્શન નથી. જોવો એની રીતના મોજમાં જ છે, બબે ફેન ચાલુ છે. આમાં આ ભૂપકો માટે બેકઅપ ન કરતો, બેકઅપ ન કરતો, એને થોડુંક ચાલુ રાખવું. હોટેલ કોને અમારે જવું એ કે તમે લઈ એ ખબર ન હોય.
વિદાય કરાવીએ છીએ. અને આ અમારા મિત્ર છે, મારા શેઠ કાનભાઈ, નીરજભાઈ.
હા ફેમિલી, વાહ પંકજભાઈ વાહ, શાબાશ, તમે બહુ સારું કામ કર્યું છે.
હા તો હારો હાલો કાનભાઈ, મળ્યા પછી રહી જિંદગી તો ફિર મુલાકાત હોગી.
હા હા, કાંઈ વાંધો નહીં. આ નીરજભાઈને દેખાડો, આ ભાઈ વધારે એમ ઓલું શું કહેવાય,
હા, અમારા ભાઈ નીરજભાઈ બહુ મહેનત કરી છે
અરે
બહુ મહેનત કરી.
આ ફંક્શનમાં.
આમ જો પરસેવો નથી, આમ તો એટલી ગરમી છે આજ.
હા જો છાતીના વાળ હજી નથી ઉગ્યા, એટલી મહેનત કરી છે.
હજી નાનો કુંવારો છોકરો છે ને ભાઈ.
હા, અમારો પાછળના ભાઈ રહી ગયા છે.
કુંવારો છોકરો વાંધો.
શું નામ છે?
હા મયુરભાઈ,
ટીડી ટીડી ટીડી.
હારો હાલો કાનભાઈ, મળ્યા પછી.
પાકું પાકું ભાઈ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.